અંકલેશ્વરના સારંગપુરના યોગેશ્વર નગરમાં ગઈકાલે પ્રેમ પ્રકરણમાં ડબલ મર્ડરની ઘટના સામે આવી હતી, જેમાં મળતી વિગતો મુજબ અંકલેશ્વરની અનિતા ઉર્ફે અન્નુ ઝઘડિયાના રાણીપુરાના રોહન વસાવા સાથે અંકલેશ્વરના સારંગપુરમાં રૂમ રાખીને રિલેશનશીપમાં પાછલા 2-3 મહિનાથી રહેતી હતી. ગઈકાલે સાંજે અનિતા અને તેના પ્રેમી રોહન વચ્ચે કોઈક કારણોસર બોલાચાલી થઈ હતી, જેમાં અનિતાએ તેને જતા રહેવા માટે કહેતા રોહન પરત તેના ઘરે રાણીપુરા જતો રહ્યો હતો. જોકે રોહન તેના ગામમાં જતા તેના જ ગામનો હિતેશ વસાવા, જેને અગાઉ અનિતા ઉર્ફે અન્નુ સાથે પ્રેમ સંબંધ હોય તે ગામમાં જોવા ન મળતા રોહને તેની પ્રેમિકાના ઘરે હશે તેવી શંકાને આધારે તે અડધી રાત્રે અનિતાના ઘરે સાથે છરો લઈને ગયો હતો અને અનિતાને અવાજ કરી દરવાજો ખોલવા માટે કહ્યું હતું, પરંતુ અનિતાએ દરવાજો ન ખોલતા તે દરવાજા પાસે સંતાઈને બેસી ગયો હતો. વહેલી સવારે દરવાજો ખુલતા રોહન તેમના રૂમમાં ઘૂસી ગયો હતો, જ્યાં અનિતા અને તેની સાથે હિતેશ ખાલી રૂમાલ બાંધીને ઉભેલ જોવા મળતા તેણે હિતેશને અન્નુ સાથે શું કરે છે તેમ પૂછ્યું હતું, જેમાં હિતેશ અને રોહન વચ્ચે આ મામલે ઝપાઝપી થતાં ઉશ્કેરાયેલા રોહને એની પાસેનો છરો કાઢી હિતેશને છરાના ઘા મારી દીધા હતા, જે ઝપાઝપીમાં અનિતા પણ વચ્ચે આવતા તેને પણ છરાના ઘા મારી મોતને ઘાટ ઉતારી દીધી હતી.
ઝઘડિયા તાલુકાના રાણીપુરા ગામના રોહન પ્રહલાદભાઈ વસાવા, કે જે છેલ્લા ત્રણેક મહિનાથી આંબોલી ગામના અનિતાબેન ઉર્ફે અનુબેન રાજનભાઈ વસાવા સાથે અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ સ્ટેશન વિસ્તારમાં સારંગપુર ગામના યોગેશ્વર નગર ખાતે ભાડે મકાન રાખી લિવ ઇન રિલેશનશીપમાં રહેતા હોય અને ગઈકાલે અનિતાબેનને રોહન સાથે બોલાચાલી થતા એને ઘરેથી જતો રહેવા કહેતા રોહન પોતાના ગામમાં ગયેલ. આ દરમિયાન રોહન પોતાના જૂના મિત્ર હિતેશભાઈ સોમાભાઈ વસાવાને ગામમાં ન જોતા એને શંકા ગયેલી કે આ પોતાના લિવિનમાં રહેતી અનિતાબેનને મળવા ગયેલ હોઈ શકે. આથી એ પોતાના રાત્રે 3 વાગે સારંગપુર ખાતે રૂમ પર આવેલ અને દરવાજો ખખડાવેલ. દરવાજો ન ખોલતા સંતાઈને બહાર બેસી રહેલ અને ત્યારબાદ સવારના 5 વાગ્યામાં દરવાજો ખોલતા અંદર હિતેશ જોવા મળતા એને ગુસ્સામાં આવી હિતેશ પર અને ત્યારબાદ અનિતા પર શરીર પર છરીના આડેધડ ઘા મારેલ અને બંનેનું મોત નિપજાવેલ.
આવેશમાં આવી પ્રેમિકા અને તેના પૂર્વ પ્રેમીની હત્યા બાદ રોહનને ખૂની ખેલનો ભાન આવતા તે ઘરનું તાળું મારી પરત રાણીપુરા ગામ ખાતે જતો રહ્યો હતો. ત્યારબાદ સાંજ થતાં તેને પસ્તાવો થતા તો અન્ય કોઈ કારણોસર પરત અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકમાં આવી શરણાગતિ આપી તેણે રમી નાખેલા ખૂની ખેલ બાબતે પોલીસને વિગતો આપતા પોલીસ પણ ચોંકી ઉઠી હતી.
ત્યારબાદ પોતે રૂમને લોક મારી પોતાના ગામ જતો રહેલ અને ત્યારબાદ પોતાને અંકલેશ્વર એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં 4:30 વાગે સાંજે સામેથી આવી અને પોતે આવા બે લોકોના મૃત્યુ નિપજાવેલ છે તેવી કબૂલાત આપી.
અને તાત્કાલિક તેને પકડી પાડી સ્થળ પર તપાસ અર્થે પહોંચી હતી. ગુનાની ગંભીરતા જાણી અંકલેશ્વર વિભાગીય પોલીસ વડા ચિરાગ દેસાઈ અને અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકની ટીમ BN Sagar સાથે દોડી આવી હતી, જ્યાં સારંગપુરના યોગેશ્વર નગરમાં રૂમમાં હિતેશની લાશ કપડા વગર લોહી લુહાણ હાલતમાં, જ્યારે અનિતાની લાશ પલંગ ઉપર એક લોહીવાળા છરા પાસે પડેલ જોવા મળી હતી.
એના આધારે અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ સ્ટેશન લાવવામાં આવેલ અને સ્થળ પર લઈ જતા પોલીસને અનિતાબેન અને હિતેશભાઈ મરણ હાલતમાં મળી આવેલ, જેના આધારે હાલમાં સુનિલભાઈ રાજનભાઈ વસાવાનાઓની ફરિયાદ દાખલ કરેલ છે અને આરોપીને અટક કરવામાં આવેલ છે. આગળ તપાસ કાર્યવાહી ચાલુ છે.
આમ પ્રેમ પ્રકરણમાં વર્તમાન પ્રેમી તેની પ્રેમિકાને પૂર્વ પ્રેમી સાથે કઢંગી હાલતમાં જોઈ જતા તેણે તેની પ્રેમિકા અનિતા ઉર્ફે અન્નુ તેમજ તેના પૂર્વ પ્રેમી હિતેશ સોમાભાઈ વસાવા સાથે લડાઈ ઝઘડો કરી બંનેને છરાના ઘા મારી મોતને ઘાટ ઉતારી દીધી હતી. પોલીસ પાસે સામેથી શરણાગતિ આપવા આવેલા આરોપીની પોલીસે અટકાયત કરી તેની સામે આઈપીસીની કલમ 302 તેમજ જીપીએ એક્ટની કલમ 135 હેઠળ ગુનો દાખલ કરી તેને જેલના સળિયા પાછળ ધકેલી દીધો હતો. તો મૃતકના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડી વધુ તપાસ પોલીસે હાથ ધરી છે.
શું નામ તમારું?
મારું નામ રાકેશભાઈ છે વસાવા. હું રાણીપુરા ગામનો છું.
શું ઘટના બની, તમને શું ખબર પડી?
ઘટનામાં એવું છે કે અમને કંઈ એ વાતની ખબર નહીં, પણ અમારા પર ઝઘડિયા પોલીસ સ્ટેશનથી ફોન આવ્યો હતો અમારા બાજુવાળા પર. એમને અમને કીધું કે તમને એ લોકોને અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ સ્ટેશનમાં બોલાવેલા છે અને તમે ત્યાં અડધા કલાક એમ વહેલી તકે પહોંચો એવું કીધું. તો અમે ત્યાંથી નીકળ્યા તો અહીંયા આવીને પોલીસ સ્ટેશનમાં આવ્યા તો અમને પોલીસ સ્ટેશનમાં એવું જાણવા મળ્યું કે તમારા ભાઈનું મર્ડર થયું છે અને એ મર્ડર એમના મિત્રએ કર્યું છે, જેમનું નામ રોહન કરીને છે. અને એવું કહે છે પોલીસવાળા કે એમને ત્યાં એ છોકરાએ બે બે બંને જણાને માર્યા છે, એમ છોકરા અને છોકરીનું બેનું મર્ડર કર્યું છે. તો હવે એક માણસ બેનું મર્ડર કેમ એ રીતના કરે એમ? તો અમારો સવાલ એ છે કે એક માણસ બે એ જણને મારી ના શકે એમ. તો એમની જોડે કોઈ બીજા બી હશે કે જે લોકોએ એનો સાથ સહકાર આપ્યો હશે કે.